દોસ્તો, આ કહાની છે ભારતના કેરળની તે નર્સની કે જેને યમન દેશે મોતની સજા સંભળાવી છે અને આ સજાએ હવે ભારત અને યમન બંને વચ્ચે ભારે હોબાળો મચાવ્યો છે. જો હવે જલ્દી કંઈક કરવામાં નહીં આવે તો તે સંપૂર્ણપણે શક્ય છે કે જેમ યમનમાં હંમેશાથી ચાલતું આવ્યું છે, એટલે કે તેને પીઠ અથવા માથા પર ગોળી મારીને મોતની સજા આપી દેવામાં આવશે. પરંતુ હવે સવાલ એ છે કે કેરલાની આ સામાન્ય દેખાતી નર્સનો એવો તો શું મોટો ગુનો છે અને તેની યમન સાથે શું દુશ્મની છે, અને તે પણ એવામાં કે જ્યારે ઓલરેડી યમન પહેલાંથી જ એક મોટી સિવિલ વોરનો સામનો કરી રહ્યું છે અને હવે આ બધી બાબતો વચ્ચે તે આ સામાન્ય નર્સને મોતની સજા આપવા જઈ રહ્યું છે. અને શું કારણ છે કે આ બાબતને કારણે ભારત અને યમન વચ્ચે જે બળવો થયો તે તો છે જ, પરંતુ હવે તેમાં ઈરાનની પણ એન્ટ્રી થઈ ગઈ છે. તો ચાલો થોડી મિનિટોમાં આ બધા પ્રશ્નોના જવાબ જાણવાનો પ્રયાસ કરીએ. તો દોસ્તો, આ કહાનીની શરૂઆત થાય છે 1989માં, જ્યારે કેરળમાં એક ગરીબ ઘરમાં એક છોકરીનો જન્મ થયો જેનું નામ નિમિષા પ્રિયા હતું. હવે નિમિષા પ્રિયાનો જન્મ જ એક ગરીબ પરિવારમાં થયેલો હોવાથી મોટા થતાં થતાં બહુ જલ્દી તે આ વાત સમજી ગઈ હતી કે તેને ન માત્ર વધુ પૈસા કમાવવાના છે, પરંતુ શક્ય તેટલા જલ્દી પણ કમાવવાના છે. તેથી જ તેણે નર્સ બનવાનું નક્કી કર્યું. અને આપણે જાણીએ છીએ કે દક્ષિણ ભારતના રાજ્યોની છોકરીઓ, ખાસ કરીને જે નર્સો બને છે, તેમનો કારકિર્દી બનાવવા માટે ગલ્ફ દેશોમાં જવાનો ખૂબ જ ક્રેઝ છે. મતલબ કે ત્યાંની મોટાભાગની છોકરીઓ પૈસા વગેરે કમાવવા માટે, તેમની સારી કારકિર્દી બનાવવા માટે, પોતાની સારી લાઈફ સેટ કરવા અને પોતાની ફેમિલી માટે Saudi Arabia, Qatar, Dubai, Oman, Yemen જેવા આ તમામ દેશોમાં વર્ષોથી જતી આવી છે. આ જ ટ્રેન્ડને ફોલો કરતા 2008માં નિમિષાએ પણ યમન જવાનો નિર્ણય લીધો અને યમનના શના શહેરની એક સરકારી હોસ્પિટલમાં કામ કરવાનું શરૂ કર્યું. નિમિષાએ 2008થી 2014 સુધી લગભગ 8 વર્ષ સુધી આ હોસ્પિટલમાં નર્સ તરીકે કામ તો ન કર્યું, પરંતુ નિમિષાએ મોટા સપના જોયા હોવાથી હવે તેણે યમનમાં જ પોતાનું એક ક્લિનિક ખોલવાનું નક્કી કર્યું. અને આ ક્લિનિક ખોલવા માટે તેનો પતિ પણ તેને મદદ કરી રહ્યો હતો. મતલબ કે તેને જે આર્થિક મદદ જોઈતી હતી, જેમ કે પૈસા વગેરે જે ભેગા કરવાના હતા, તે બધું તેના પતિએ કર્યું હતું. પણ દોસ્તો, નિમિષા સામે સૌથી મોટી સમસ્યા એ હતી કે યમનના કાયદા મુજબ જો કોઈ બહારની વ્યક્તિએ યમનની અંદર કોઈ ધંધો વગેરે શરૂ કરવો હોય તો તેથી ત્યાંનો કાયદો કહે છે કે તે બહારની વ્યક્તિ સાથે વ્યવસાયમાં ભાગીદાર હોવો પણ જરૂરી છે, તે પણ તે કે જે યમનનો નાગરિક હોય, એટલે કે તે યમનનો લોકલ વ્યક્તિ હોવો જોઈએ. તો હવે જો નિમિષાએ પણ પોતાનું ક્લિનિક ખોલવું હતું તો સ્વાભાવિક છે કે યમનનો કોઈ સ્થાનિક વ્યક્તિ, એક ત્યાંનો લોકલ માણસ ભાગીદાર રીતે ચોક્કસપણે તેને જોઈતો હતો. નિમિષાએ તેની શોધ શરૂ કરી અને આ શોધ દરમિયાન નિમિષાની મુલાકાત એક યમની માણસ જોડે થાય છે જેનું નામ હતું તલાલ અબ્દુ મહેદી. તે એક યમનનો નાગરિક હતો અને તે એક સારો વ્યાપારી હતો, એટલે કે ત્યાં તેનું ટેક્સટાઇલનું કામ હતું.
છેવટે નિમિષા 2015માં તેના મકસદમાં સફળ થઈ અને અલ અમાન મેડિકલ ક્લિનિકની શરૂઆત કરી. આ ક્લિનિકના ડોક્યુમેન્ટમાં આ જ દર્શાવવામાં આવ્યું હતું કે આ તલાલ અબ્દુ જ નિમિષાનો બિઝનેસ પાર્ટનર છે. હવે ક્લિનિક ખુલી ગયું હતું અને નિમિષા માટે પણ બધું સેટ થઈ ગયું હતું, પરંતુ આ દરમિયાન જ યમનની અંદર એક મોટા સિવિલ વોરની શરૂઆત થઈ જાય છે. તે જ સિવિલ વોર કે જેના વિશે આપણે વારંવાર સાંભળીએ છીએ કે તે યમનના હુતીઓ અને સાઉદી અરેબિયાને સમર્થન આપતી યમનની સરકાર વચ્ચે શરૂ થયું. યમનની અંદર આ ગૃહયુદ્ધ એટલે કે સિવિલ વોર શરૂ થઈ તો ત્યાંની સિસ્ટમ પર સંપૂર્ણપણે વિખેરાઈ ગઈ. ખુદ નિમિષાના સંસ્કરણ મુજબ, મતલબ કે જે કહાની નિમિષાએ તેના પોતાની જબાની જણાવી છે તેના પ્રમાણે તલાલ અબ્દુએ હવે મોકાનો લાભ ઉઠાવવાની કોશિશ કરી અને નિમિષાને બ્લેકમેલ કરવાનું શરૂ કરી દીધું. તલાલ અબ્દુએ નિમિષા પાસે પૈસા માંગવાનું શરૂ કર્યું. તેણે નિમિષાના તમામ ડોક્યુમેન્ટ, જેમાં મેઇનલી પાસપોર્ટ વગેરે હતા, તેને પોતાના કબજામાં રાખી લીધા. ઇવન ઘણી વખત તો તલાલ અબ્દુ નિમિષાને તેની બીજી પત્ની તરીકે પણ રજૂ કરતો હતો, આ ખબર હોવા છતાં કે નિમિષાના લગ્ન ઓલરેડી પહેલેથી જ એક ભારતીય પુરુષ સાથે થઈ ચૂક્યા છે. જ્યારે યમનમાં ગૃહયુદ્ધ શરૂ થયું હતું ત્યારે ભારત સરકારે પણ મોટાભાગના ભારતીયોને યમનમાંથી બહાર કાઢ્યા હતા. આ જ સમયગાળા દરમિયાન નિમિષાના પતિ અને તેમનો બાળક બંને ઇન્ડિયા પાછા આવી ગયા હતા, પરંતુ નિમિષા આવી ન હતી અને તેના પાછળ આજે આ જ કારણ આપવામાં આવે છે કે ડોક્યુમેન્ટ વગેરે ન હોવાથી નિમિષા તલાલ અબ્દુની જાળમાં ખરાબ રીતે ફસાઈ ગઈ હતી. ત્યારબાદ 2016માં નિમિષાએ પોલીસનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ મેં તમને કહ્યું તેમ કે યમન ગૃહયુદ્ધ એટલે કે સિવિલ વોરથી ઝઝૂમી રહ્યું હતું. યમનના ઘણા ટુકડાઓ થઈ ચૂક્યા હતા. તો આવી પરિસ્થિતિમાં તંત્ર પણ શું કામ કરી રહ્યું હશે અને શું પોલીસ પણ આવા નાના મોટા મામલાઓ પર ધ્યાન આપતી હશે? પરિણામ એ આવ્યું કે નિમિષાને કોઈ મદદ ન મળી. તેની ઉપર તલાલ અબ્દુની હિંમત પણ વધતી ગઈ. આવી પરિસ્થિતિમાં તે જે ઈચ્છે તે કરી શકતો હતો. સમય પસાર થયો અને પછી વર્ષ આવી ગયું 2017નું, જ્યારે નિમિષાએ એક મોટું પગલું ભર્યું. નિમિષા પ્રિયા જે ઘણા સમયથી યમનથી ભાગીને ભારત આવવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ ડોક્યુમેન્ટ ન હોવાને કારણે આવી શકી ન હતી. હવે તેણે એક કેમિકલ કે જેનું નામ કેટામાઇન હતું તેનો ઉપયોગ કર્યો. હવે ખુદ નિમિષાની પોતાની જબાની મુજબ તેણે આ ફક્ત એટલા માટે કર્યું હતું કે તલાલ અબ્દુ કોઈક રીતે બેભાન થઈ જાય તો તે તેના ડોક્યુમેન્ટ વગેરે લઈને ત્યાંથી ભાગી નીકળશે, પરંતુ આ કેમિકલનો ડોઝ વધારે થઈ જવાથી તલાલ અબ્દુની મોત થઈ ગઈ. રિપોર્ટ કહે છે કે મોતથી ગભરાઈ ગયેલ નિમિષાએ સબૂતોનો નાશ કરવાનો પણ પ્રયત્ન કર્યો હતો અને તલાલ અબ્દુના મૃતદેહને પાણીની ટાંકીમાં ફેંકી દીધો અને બાદમાં ત્યાંથી ભાગવાનો પ્રયાસ પણ કર્યો હતો. પરંતુ ઓગસ્ટ 2017માં નિમિષાની યમન અને સાઉદી અરેબિયાની સરહદ નજીકથી ધરપકડ કરી લેવામાં આવી. 2018માં ટ્રાયલ થઈ અને સીધી વાત છે કે નિમિષા બહારની હતી, તેથી તેના ઉપર આ આરોપ લગાવવામાં આવ્યો કે એક વિદેશીએ યમનના રહેવાસીની હત્યા કરી નાખી છે. સબૂત પણ તમામ નિમિષા પ્રિયાના વિરુદ્ધ હતા, એટલે સ્વાભાવિક હતું કે આ હત્યા ખૂબ જ આસાનીથી સાબિત પણ થઈ ગઈ. હત્યા સાબિત થયા બાદ નિમિષા પ્રિયાને પણ કાયદા હેઠળ મોતની સજા સંભળાવવામાં આવી અને ત્યારથી 2018થી અત્યાર સુધી નિમિષા પ્રિયા યમનની જેલમાં જ બંધ છે.
હવે આટલા લાંબા સમય પછી અચાનક આ કહાનીની ચર્ચાઓ કેમ થઈ રહી છે અને શા માટે આ ટોપિક અચાનક આખા મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે? તો દોસ્તો, આનું મુખ્ય કારણ એ છે કે યમનના રાષ્ટ્રપતિએ પણ હાલમાં જ આ મોતની સજાને મંજૂરી આપી દીધી છે, જેના કારણે હવે એવું લાગી રહ્યું છે કે નિમિષા પ્રિયાની ફાંસીની સજાને ટાળવી લગભગ અશક્ય બની રહી છે. ભારત સરકારે પણ તેના સંપૂર્ણ પ્રયાસો શરૂ કરી દીધા છે અને ભારત સરકાર ઈચ્છે છે કે કોઈક રીતે નિમિષા પ્રિયાની ફાંસીની સજાને મોકૂફ રાખીને તેને ભારતમાં લાવવામાં આવે અને કાયદા મુજબ તેને જે પણ સજા આપવામાં આવે, એટલે કે આજીવન કેદ અથવા અમુક વર્ષની જેલની સજા, તે બધું ભારતમાં જ થવું જોઈએ. અને ભારત સરકાર આ પ્રયાસ પાછળ જે દલીલ આપી રહી છે તે એ છે કે નિમિષા પ્રિયાની સંપૂર્ણ સુનાવણી જે યમનમાં થઈ હતી તે ન્યાયિક ન હતી અને તેનું મુખ્ય કારણ એ હતું કે બધું અરબીમાં થયું હતું. નિમિષા પ્રિયાને અરબી આવડતી ન હતી, તેના પોતાના જ લોકો ત્યાં ન હતા, તેથી ઘણી વખત તેને ખબર પણ ન હતી કે તેની સામે કોર્ટમાં શું દલીલો રજૂ કરવામાં આવી રહી છે, શું ચર્ચાઓ થઈ રહી છે, કેવા આક્ષેપો થઈ રહ્યા છે અને તેનો નિમિષાએ જવાબ શું આપવાનો છે. હવે ભારત સરકાર તેના પ્રયાસોમાં સફળ થશે કે નહીં તે તો હવે સમય જ કહેશે, કારણ કે સંજોગો તો કંઈક બીજું જ સૂચવી રહ્યા છે. કારણ કે મેં તમને કહ્યું તેમ હવે તો યમનના રાષ્ટ્રપતિએ પણ મંજૂરી આપી દીધી છે, પરંતુ કાયદાકીય રીતે હવે એક રસ્તો આ પણ બચ્યો છે કે જો તલાલ અબ્દુના પરિવાર અને નિમિષા પ્રિયાના પરિવાર વચ્ચે એક ડીલ થઈ જાય અને જો તે એક રકમના બદલામાં નિમિષા પ્રિયાને માફ કરી દે, તો સ્વાભાવિક છે કે નિમિષા પ્રિયાને કોર્ટમાંથી પણ માફી મળી જશે. અહીંયા એ પણ નોંધનીય છે કે છેલ્લા 2 દિવસથી ઈરાન પણ આ મામલે એક્ટિવ દેખાઈ રહ્યું છે. ઘણા મીડિયા આઉટલેટ્સ હાલમાં કવર કરી રહ્યા છે કે ઈરાને નિવેદન આપ્યું છે કે માનવતાના આધારે, એટલે કે અમે માનવતાની દ્રષ્ટિએ અમારાથી જે પણ થઈ શકશે તે અમે નિમિષા માટે કરવા તૈયાર છીએ. ઈરાનનું આ નિવેદન ઘણું મહત્ત્વનું અને ખાસ એના માટે પણ છે, કારણ કે જે યમનના હુતી એટલે કે જે અંસારુલ્લા ગ્રુપ છે તેમના કારણે યમનની અંદર ઈરાનનો પ્રભાવ ઘણો મજબૂત છે. એટલા માટે જો ઈરાન ખરેખર ઈચ્છે તો ઘણું બધું થઈ શકે છે.